lok sabha ની ચૂંટણી વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરૂદ્ધ આચારસંહિતાનો ભંગ કરવા બદલ દિલ્હી હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી છે. અરજીમાં વડાપ્રધાન મોદી પર છ વર્ષ સુધી ચૂંટણી લડવા પર પ્રતિબંધ લગાવવાની માંગ કરવામાં આવી છે. અરજીમાં કહેવામાં આવ્યું છે કે નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના પીલીભીતમાં એક ભાષણ દરમિયાન હિન્દુ દેવી દેવતાઓ અને પૂજા સ્થાનોની સાથે સાથે શીખોના ધર્મસ્થળોના નામ પર તેમની પાર્ટી માટે મત માંગ્યા હતા. મળતી માહિતી મુજબ દિલ્હી હાઈકોર્ટના વકીલ આનંદ એસ જોંધલે દ્વારા દાખલ કરાયેલી આ અરજી પર ઓગણત્રીસ એપ્રિલ અર્થાત સોમવારે સુનાવણી થશે. દિલ્હી high court હાલમાં ચાલી રહેલી lok sabha ચૂંટણી માટે ધાર્મિક દેવી દેવતાઓ અને પૂજા સ્થાનોના નામે ભાજપ માટે મત માંગવા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને છ વર્ષ માટે ગેરલાયક ઠેરવવાની અરજી પર સુનાવણી કરશે. જસ્ટિસ સચિન દત્તાની કોર્ટમાં શુક્રવારે સુનાવણી હાથ ધરાશે, પરંતુ તેઓ રજા પર હોય હવે ઓગણત્રીસ એપ્રિલે સુનાવણી હાથ ધરાવવાની છે. આ અરજી વ્યવસાય વકીલ આનંદ એસ જોંધલે દ્વારા દાખલ કરવામાં આવી છે. જોંધલે ઈસીઆઈને પીપલ રિપ્રેઝેન્ટેશન એક્ટ હેઠળ વડાપ્રધાનને છ વર્ષ માટે ચૂંટણીમાંથી ગેરલાયક ઠેરવવા માટે નિર્દેશની માંગ કરી છે. તેમણે ધાર્મિક દેવી દેવતાઓ અને પૂજા સ્થાનોના નામે મત માગવાથી રોકવા માટે કહેવાયું છે. જોંધલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ એફઆઈઆર નોંધવા અને તેમને ગેરલાયક ઠેરવવા ભારતીય દંડ સંહિતાની કલમ એકસો ત્રેપન એ હેઠળ ઈસીઆઈ સમક્ષ ફરિયાદ કરી હતી. જોકે તેમનો આરોપ છે કે અત્યાર સુધી ચૂંટણી પંચે આ મામલે કોઈ કાર્યવાહી કરી નથી. ત્યારબાદ તેમણે આ અરજી દાખલ કરી હતી. આ અરજીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નવ એપ્રિલની પીલીભીતમાં થયેલી રેલીનો હવાલો આપવામાં આવ્યો છે.